નમસ્કાર, જય માતાજી, જય નારાયણ મિત્રો, ઓમ નમો નારાયણ. sj gadhvi YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો આપણે મહાત્મા બ્હમાનંદજીનું લખેલું એક સુંદર મજાનું ભજન લઈશું, જેનું નામ છે muje he kam iswar se જગત રૂઠે તો રૂઠન દે. આપણી તાલકીટનો ટ્રેક વાગે છે, એની હારે આપણે વગાડીશું. આ તાલકીટ તમારે લેવી તો આપેલા વોટ્સઅપ નંબર ઉપર મેસેજ કરીને આની સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. અને આ ભજન અહીંયાથી તમને લખેલું મળશે, તમે તમારી નોટમાં પણ નોંધી શકો છો. તો ચલો આપણે સાંભળીએ સુંદર મજાનું ભજન, જેનું નામ છે muje he kam iswar se જગત રૂઠે તો રૂઠન દે. muje kam iswar se જગત રૂઠે તો રૂઠન દે, muje kam iswar se જગત રૂઠે તો રૂઠન દે. હવે આપણે પ્રથમ અંતરો લઈશું. કુટુંબ પરિવાર સુત દારા, માલ ધન લાજ લોકન કે, હર કે ભજન કરને મેં છૂટે તો છૂટન દે, muje kam iswar se જગત રૂઠે તો રૂઠન દે. બેઠ કે સંગત में સાધુ કી, કરું કલ્યાણ મેં અપના, લોક દુનિયા કે ભોગોં में ये મોહ લૂંટે તો લૂંટન દે, muje kam iswar se જગત રૂઠે તો રૂઠન દે.
ત્યારબાદના નેક્સ્ટ અંતરામાં એ હરિ કે ધ્યાન ધરને કી એ લગી દિલ મેં લગન મેરે, ઓ પ્રીત સંસાર ઇસ में અગર છૂટે તો છૂટન દે, મુઝે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠન દે. દર્શી પાપ કી મટકી. મહાત્મા બ્હમાનંદ ક્યા કહેતે હૈ? દર્શી પાપ કી મટકી, એ મેરે ગુરુ દેવ ને ઝટકી, વો બ્રહ્મા નંદ ને પટકી અગર, વો બ્રહ્મા નંદ ને પટકી અગર ફૂટે તો ફૂટન દે, મુઝે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠન દે, મુઝે કામ ઈશ્વર સે જગત રૂઠે તો રૂઠન દે.
તો મિત્રો, આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અગલા નેક્સ્ટ વીડિયો મળીશું, ત્યાં સુધી જય માતા, જય હિન્દ, જય નારાયણ.